હાલો ભાઈ, jaisalmer ફોર્ટથી અત્યારે નીકળી ગયા, સેમ ડેઝર્ટ બાજુ જાય છે અને કેમલ રાઈડ ને ડેઝર્ટ સફારી ને બધું કરવાના છે. તમને બતાવી કેવી મજા આવે એ. હાલો ભાઈ, આપણા કેમ્પમાં પહોંચી ગયા jaisalmer. Desert safari, camel ride બધું કરવા. હવે જોઈ કે કેમલ રાઈડ ને બધું કરાવે છે. હા, હાલો ભાઈ, જીપ આવી ગઈ છે. જોયો કેવું કે એડવેન્ચર કરાવે.
પડી જવા જોઈએ. ના ભાઈ, માં એન્જોય માર.
હમણાં મોરો મોરો દઈ દે ભાઈ.
અને રહી વાત છેલ્લી મોરાની, તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે.
આમ લે, આમ લે, આમ લે, આમ આમ જો, આમ. એ ભાઈ, થઈ ગઈ ભાઈ. બાપો બાપો ભાઈ.
બાપા સીતારામની જય.
ભાઈ, કાલ સાંજે તો અમે કુલધરાથી નીકળી ગયા jaisalmer થી ramdevra જવા હતું, કારણ કે jaisalmer માં ટેન્ટ કેમ્પમાં રોકાવાનો અમારો કઈ વિચાર હતો નહીં સાંજે. હાલો, ramdevra થી આગળ 20 કિલોમીટર દૂર આ હોટલ રાખી લીધી હતી. અમે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને હવે નીકળી ramdevra દર્શન કરવા. તો તમને બતાવી ramdevra ને મંદિરના દર્શન કરાવી. જો આ jaisalmer પેલા ગેસનો પંપ આવે, ગેસવાળી જેટલી ગાડીઓ લઈને jaisalmer કે ramdevra આવો ને બધાય ધ્યાન રાખજો, આ 3 કલાકનો ટ્રાફિક છે.
આ બધી ગાડી લાઈનમાં ગેસ ભરાવવામાં ઊભી છે. લાઈન જુઓ તમે, બધી ગેસની લાઈન.
હાલો ભાઈ, ramdevra પહોંચી ગયા હી અને હજી મંદિર આઘું હે, કાર પાર્કિંગની જગ્યા દૂર મળી હતી અમને. અને ચંપલ બંપલ કાઢી નાખ્યા હે, નક્કી ન હોય એમાં કઈ ટ્રાફિકમાં ક્યાં મળે બૂટ બૂટ કે. અમારી માથે રામદેવ પીરની એવી કૃપા કે બીજને દી જ અમને દર્શન કરાવ્યા. અમને એવું મનમાં નહોતું કે બીજ છે, અને આજ બીજના જ અમે દર્શન કરશું. આ પુલિયાનો જ્યારે મેં વિડીયો બનાવ્યો હતો ને ત્યારે સવારના 9 વાગ્યા હતા અને અત્યારે વાગ્યા છે 11:30 અને હજી અમે બધે લાઈનમાં ઊભા છીએ. રામદેવ પીર મહારાજના મસ્ત દર્શન થઈ ગયા છે. હવે રામદેવ પીર મહારાજની મંદિરની પાછળ આ સરોવર છે, આ એનું મંદિર. રામદેવરામાં જોવા મળ્યું ભાઈ બે પગે હાલતું મદનજી. હાલો, પોકરણના કિલ્લે પહોંચી ગયા છે. બીજના રામદેવજી મહારાજના દર્શન કરીને હવે ડાયરેક્ટ પોકરણ. આ પોકરણનો કિલ્લો બહુ મસ્ત ડિઝાઇન ને બધું છે, આખો રેડ ફોર્ટ છે.
लुक छिप ना जाओ जी, मन दीद कराओ जी, अरे क्यों तरसावे हो, मन सकल दिखाओ जी।
રાજા જોયા ભાઈ. હા, ના ના, આમાં રાણીને લઈને લગભગ જતા હશો. હા, ના પાલિકા.
देखने तो लो मैं।
એમને પૈસા વાં વાટે ઉડાડ્યા, અહીંયા કેમ પોગાડ્યા છે?
અહીંથી જો આમ રાખીને ઠક દઈને ત્યાં ઉડાડે.
અહીંયા મૌલિકભાઈ, રાણા કુંભા પાકું લાગવા માંડ્યું. તલવાર તો જો.
આ કેની હે ખબર હે?
અહીંયા આ બધી એન્ટિક વસ્તુ રાખી. આ રાજાનું સિંહાસન હે. ત્યાં આવા ચમન જેવા હોય, બધાએ પોતપોતાના ફોટા નાખ્યા, પૈસા નાખ્યા. અમારો શું વાંક ભાઈ? આ ગઢના દરવાજાના લોક હે બધા.
એમાં જો વિમલું ને પડ્યું છે બધું, દેખો.
હા, જોઈ લ્યો. આ ચમન હે. અહીંયા કે ને રાખી આવી નાની હોલ જેવું, એમાંથી આ બધા વિમલ ને એવું બધું નાખી દીધું, પોતપોતાના ફોટા નાખ્યા. આ કોકની કોકની ખંભે ફોડવાની બંદૂક હે ભાઈ.
કોની?
કોકની ખંભે ફોડવાની બંદૂક હે.
આ હું આ ખબર હે?
શું હે ભાઈ, તને ખબર હોય તો બોલ. આ હે કોની બધી? એલા આ બધાની લાગે હે.
સરદાર વંશ.
બ્લેક માર્કેટમાં
આ રાજા આના પગરખા પહેરીને આવતા ને ખબર પડી જતી, 5 ગાવ સુધી ખબર પડતી જો પગ.
थारी चांदनी भण सामण में बाबी खुशी ए झुम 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 बा झुम ओ हमारे।
પોકરણ કિલ્લો જઈને અમે અત્યારે જોધપુર બાજુ નીકળી ગયા છીએ. અને અહીંયા રામદેવરાની અંદર 15 જીજેની ગાડી જોવા મળે ને ત્યારે એક ગાડી આરજેની જોવા મળે છે. એટલે આખું ગુજરાત અહીંયા રાજસ્થાનની અંદર જ ભરાઈ ગયું છે દિવાળી ઉપર. હવે સાંજના 6 વાગી ગયા છે. જોધપુર અમે નાઇટ સ્ટે કરવાના છીએ, એટલે જોધપુરનું એન્વાયરમેન્ટ અને જોધપુરના કિલ્લાને બધું તમને કાલ બતાવવામાં આવશે.
लुक छिप ना जाओ जी, मन दीद कराओ जी, अरे क्यों तरसावे हो।